ક્રાઇમ કોન્ફરન્સ નું થયું આયોજન વધતા સાયબર ફ્રોડ સામે પોલીસ ની નવી રણનીતિ ગુજરાતમાં દિવસે દિવસે સાયબર ફ્રોડ અને છેતરપિંડીના વધી રહ્યા છે છે તે પોલીસ માટે એક મોટો પડકાર તેની સાથે ક્રાઈમ અને અન્ય એજન્સીઓ કઈ દિશામાં તપાસ કરી રહી છે આ તમામ સંદર્ભે ગુજરાત એટીએસમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું હતું જેમાં રાજ્યના પોલીસ વડા સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા એક વર્ષમાં સાયબર ક્રાઇમનો ભૂખ બનેલા લોકોના સત્તર કરોડ રૂપિયા પરત કર્યા હોવાની વાત પણ આ સમગ્ર મિટિંગ દરમિયાન ચર્ચામાં હતી રાજ્યમાં દર મહિને ક્રાઈમ કોન્ફરન્સ યોજાય છે આ કોન્ફરન્સમાં ગુનાખોરી રોકવા પર ચર્ચા થાય છે ગયા જૂન મહિનામાં ક્રાઈમ કોન્ફરન્સ યોજાઈ શકી ન હતી આ જુલાઈ મહિનાની ક્રાઈમ કોન્ફરન્સમાં કોમ્યુનિટી પ્રોગ્રામની ચર્ચા કરાઈ હતી તેરાતુજકો અર્પણ હેઠળ મે માસમાં છસો ત્રેવીસ પ્રોગ્રામમાં ચૌદ કરોડનો મુદ્દામાલ પરત કરાયો હતો સ્થાનિક લોકો સાથે પોલીસે ચર્ચા માટે સત્તર તો સિત્તેર મિટિંગ કરી હતી સ્થાનિક સમસ્યાઓ ઉપર ચર્ચા કરી પોલીસની દિશામાં કામગીરી કરે છે વ્યાજખોરો સામે તેતાલીસ પોલીસ ફરિયાદ નોંધીને ચુમ્મોતેર આરોપીને પકડી લેવાયા હતા ક્રાઇમ કોન્ફરન્સમાં સાયબર ફ્રોડ એક મોટો પડકાર હોવાની ચર્ચા થઈ હતી સાયબર ફ્રોડ નંબર હેલ્પલાઇન ઉપર આવતી અરજીની તપાસ કરાઈ રહી છે મે બે હજાર પચીસમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને સત્તર કરોડ રૂપિયા પરત અપાય છે લોક જાગૃતિ માટે સાયબર એજ્યુકેશનના ક્રાઇમ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા સમન્વય પોર્ટલમાં સાયબર ક્રાઇમમાં ભાડે આપતા બેંક ખાતાની ઓળખ કરીને રિપોર્ટ કરવામાં આવશે છે ચારસો એસી ફરાર આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે તે પૈકી બસો છોતેર આરોપીઓ એક વર્ષ કરતાં વધુ સમયથી ફરાર હતા છવ્વીસ આરોપી પેરો જમ્પ કરીને ફરાર થયા પંદર માર્ચના રોજ રાજ્યના પોલીસને આદેશ અપાયો કે તેઓ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરે તે મુજબ લિસ્ટ તૈયાર થઈ ચૂક્યું છે પંદર માર્ચથી અઢી મહિનામાં પાંચસો અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણ દૂર કરાયા છે અસામાજિક તત્વોના ગેરકાયદે ઉડાણ ઘટ કરાયા છે ચારસો ચોત્રીસ અસામાજિક તત્વોની જામીન અરજી રદ કરવા કાર્યવાહી કરાઈ છે હજારથી વધુ અસામાજિક તત્વોને તડી પાર કરાયા છે આઠસો થી વધુ આરોપી સામે પાસા હેઠળ કાર્યવાહી કરાઈ છે બસો ચાર બેંક ખાતા સીઝ કરાયા છે